બધાને જય માતાજી, જય મા મોંગલ. નવા વલોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને આ તો મોડેલ વલોગ શરૂ કર્યો. આર્યનભાઈ ને જય રમેશ છે ભાઈ સુરત થી આવેલા હતા, બે ભાઈ રમે. મારમાં ભેહું ને ગાને નીરે છે,
અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ના ગાયને ને ભેંસને અત્યારમાં સારો નીરવો પડે બટા.
ખેતરમાં વાઢવાય જવું પડે. ને ભાઈ ને ભાભી ને સુરત જવાનું છે, તે આવેલા છે, તે બકાલું ને એવું ઉતારે છે. એટલું કાકડિયું એક વેલ રાખેલ હતો કામાં.
હા, નીકળ્યું ફૂલ ને નીકળી કાકડી જ તી. હું કહું હાથે હાલે ને ખેંચો દે, રેવા દે.
મેં એટલી સોળી ઉતારી ભાઈ ને હાલ છે ને ભાઈ, એટલી સોળી ઉતારી
એટલે લાડ મંદી બે ત્રણ દી હાલશે.
ત્રણ દી હાલ છે.
બે બે ખાવી મોળો ખાવાની ભાઈ તારે
તારે ખાવાનું છે આર્યન?
ખાવાની એટલે કાકડી કેટલી આવી જાય.
આમ તો નહીં ખાય હો. જનકભાઈ ને મોટભાઈ મોવા ગયેલા છે દુકાને ને ભાભી ખેતરમાં હજી તો ડાંભા ખેસે છે. ડાંભા ને સોળીને ઘણું બકાલું કરેલું છે ખેતરમાં. આવો કપાય છો ને આ દુધિયાનો સા છે, વાયલોળ ને એવું સોંપેલું છે ને મારા ભાભી આમ ખેતરમાં છે. ગામડામાં આવે એટલે બકાલું લેતું જવાનું હોય, તે ડાંભા ખેસે કેવો ના મહેનત કરે. મારા ભાભી કેવો ના મહેનત કરે પણ એક ડાંભો ને ખે તો આ સિટીમાં રહેતા હોય ને આવું કામ ન થાય. લ્યો ઓહો હો ભાઈ, ડાંભાનું શાક બહુ ભાવે.
ભાવે તો ખરું જ ને, પણ આવડતું નથી,
શાક ને આવડતું? હા, શીખવું પડશે.
શીખવું પડશે.
સાદું ને સિમ્પલ બનાવી નાખવાનું, બધા અલગ અલગ બનાવતા હોય તો અમને હાલ લાગે એવી રીતે બનાવવાનું. તમે બનાવી નાખજો, તમને ગમે એવું હો. વાતુમાં વાતુમાં ભૂલી ગયું, દાંતડી તા મેકીને આવી એમ. એ સોળી લાટ છે તો બકાલું ઉતારી લઈ હારો હાર. દાંતડી ગોતી લીધી. ભાભી ઓના કેવો ને એકનો એક ડાંભો ફેરવે છે, હવે બીજાનું જી થાય.
બીજો ગોતવો પડશે ને, મૂકી આવીએ.
આ મેકી આવો. ખેતરમાં લાટ ડાંભા છે પણ જડતા નહીં. બે બેન ડાંભા ખેસે છે, એને લઈ જવા સુરત થી ખેસે. એટલા ડાંભા ખેસે બે ભાભી ખેસે ને તા વેવી ના સાફ કરેલા હે. એ ભાભી લેતા જાહે કા
એટલે લેતો દઈ ને થોડાક ખાવા. નવું શાક લાગ બે એટલા લાટ અમારે બે જણા થોડુંક થઈ રહ્યું.
વધારે ખાવા ખાવા એટલે લઈ લો, વાંધો નહીં. હજી ભાભી બધ ભરીને આવે. આર્યનભાઈ ખેતરમાં,
સુરતમાં મીઠા લાગે કે નહીં?
આર્યનભાઈ ખેતરમાં આવેલા હતા. હું કામ કરતો હતો ભાઈ તું?
ડાંભા ખેંચતો એમ કે.
અત્યારે ગરમી થઈ ગઈ, ઘેરે જાય જઈને છે કે અર્શન દેવરાયું કે તે ખંભો.
આ ખંભો ભાંગી ગયો કે હેઠો ખંભો રાખે મારો દીકરો તો ઈ.
હા દુખે ભાઈ? હા દુખે. કઈ બોલતો નહીં, નકર તેમ થાય કે હવે જઈ આવ્યો એમ. સુરત થી જઈ આવે તો બાંગુ કેટલો નાખતો હોય. આજ કઈ ને બોલતો
ભાવે ના મનતા હે હા
ભાવે એટલે તો લીધા.
ભાઈને ને ભાવતું એવું લાગે ને ભાવતું ને. આર્યનભાઈ છે ને રીંગણા ઉતારીને આવ્યા. કોને હાટું લેવો ભાઈ? હાટું એટલું બકાલું ભેગું કર્યું. હું લીધા ને બધું બકાલું ઉતારીને હવે થેલીમાં ભરે. કેટલા દિવસનું ભેગું કર્યું એ ભાભી?
કેટલા હતા અમારે ઘણા દિવસ હાલશે.
આ બધું લીધું, સાહે લઈ લીધી હો.
ચાય લીમડો.
તરબૂચ છે ભાઈ, સીપડું છે.
પીપળું છે ઈ તરબૂચ થોડું છે.
સીપડું છે, મોટું સીપડું.
ભાઈ ની થોડું કામ હતું ત્યાં આવેલા હતા ને હવે પાછા સુરત વ્યા હતા, બે દિવસ રોકાણા હતા. આર્યન ભાઈ ટાટા કેવાય એવા ભાઈને ટાટા કીજો ભાઈને. આવજો. હવે ખેતરમાં સોળીને એવું ઉતારવા જવાનું છે. પેલા જમી લઈ, ભૂખ લાગી પછી ખેતરમાં જાય. જમવામાં સોળીને શાક ને સાય.
મારે ભૂખ ન લાગે, નવ વાગી ગયા.
જમી લીધું ને ખેતરમાં વહી આવીને કાપો વાળી લીધો. બકાલું ઉતારવાનું હોય તો કાપો વાળીને તો લઈ આવે, પછી ડોલ રાખી કે ઠેલી રાખી એમાં વધારે વાર લાગે ને આ સોળી ઉતારવાનું હોય ને તો બે હાથે તોડવા મળીને વેતું કાપામાં નાખતું જવાનું. અમે લાડ બધું બકાલું સોંપેલું છે. આ વાયલા છે ધોળા, આ લીલી વાયલો છે. જેવા શાક કરવું એવા ખેતરમાં લઈ વેતું તોડી લેવાનું. ને અત્યારે તો સોળી તોડવાની છે. આમાં બધી સોળી કરેલ છે આ ભાગમાં. સોળી તોડવા મળું. અડધી સોળી ઉતારી લીધી ને મારા બાપા અત્યારે દવા છાંટતા હતા વાયલામાં.
હા, વાલિયામાં દવા છાંટી દઉં. બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી, જય રાનડિયા. સોવાળીમાં ઉતારી એટલે નો દવા છાંટવાની હોય, વાલિયામાં છાંટી દી.
ફૂલ ને એવું હોય કે એમાં પાછું ઈરું આવી જાય તો હારી વાયલો ન થાય એટલે દવાને એવું છાંટી દે. કાપો ભરાઈ ગયો તે ઠલવતી આવું ઘેરે ને પાણી પીતી આવું. એટલી સોળી હતી કાપામાં, વજન લાગી ગયું હતું મને. પાછી હવે સોળી તોડવા હાલવામાં. અત્યારે ખેતરમાં આવીને તો કેવું લાગે, આમ તડકો નહીં ને સાયો નહીં, તે એકદમ ગરમી જ થાય. આવડું દુખ્યું થયું તે ત્રણ સાહ કરેલા છે. એમ થોડું થોડું બધું બકાલું સોંપેલું છે. કોને સોળી ભાવી ગયા તો મને તો સોળી બહુ ભાવે. હું ઉતારતી ને તો ઘણી સોળી ખાઈ જાઉં. પછી ઘણી એટલે લાડ મંદી નહીં, ત્રણ ચાર ખાવ. લાટની એકર પાછા તમે એમ કે કેટલી બધી ખાઈ જાય. એટલી સોળી ઉતારી. તડકો ને વરસાદ આવે, આવો વરસાદ આવે ધીમો ધીમો. સવારના ખેતરમાં હતા પણ સોળીને એવું તો ઉતાર્યું ને ભેં હાટ નીરવાનું સારો તો કઈ વાઢ્યો જ નહીં, તો અત્યારે વાઢવો તો જોવે તે કર ભેંને લીલું નીરું હું એક હળ વાઢવા મળું, નકર વરસાદ આવશે ને તો વઢાય નહીં. ઓહો વધી ગયો વધી ગયો. થોડુંક ખડ વાઢ્યું તો વરસાદ વધી ગયો, એટલું વાઢ્યું. હવે તો વરસાદ વલકર બહુ પડતો આવે તો હવે તો ખડ કેવા વાઢી કઈ નક્કી નહીં, પણ વરસાદ આવે તો ભેગું કરી લઉં. હવે ખડ થોડુંક ખડ વાઢ્યું ને હવે ઘેરે જાય કઈ વાઢવા દે એમ ને લાગતો વરસાદ. ઘેરે એટલું છે એ તો ઘેરે પોગાડ દો. વરસાદ રહી ગયો પછી થોડુંક ખડ વાઢી સાયર કાપી સાયર કાપીને મેક દઈએ ને તો વરસાદ ને આવે ને તો માલને નીરવામાં સારું પડે એમ, બહાર લેવા ન જાવી પડે. અમારે છે અહીંયા ખડકેલ છે, એટલે તો કુવો લઈને અહીંયા કાપી નાખીએ કે તો વરસાદની કાંઈ ઉપાધિ નહીં એમ. અત્યારે છે ને મારે ભેં પાવાનો ટાઈમ થઈ ગયો, ભેં પાઈ લો. તમે બધા કંટાળી જતા છે આને બસ ખેતર ને ઘરનું કામ ને ભેંનું બસ એવું જ હોય. એમ કે કાંઈ મારે ઈ જ કામ હોય, આખો દી ઈ જ કામ હોય. તો હા એની કામમાં પડી જાય તો બીજું તો કાંઈ હોય નહીં. તો વાડીએ રહી હતી ખેતરનું ને ભેંનું ને ઘરનું નાનું મોટું એવું કામ હાલ્યા કરે. ભેંને હજી ધમારવી પડશે, ટ્રેક્ટર હાલે કે જોવે છે તમારી તારે એને મજા આવે. એ ઊભી રે ઉતાવળ દાદી થઈ જાય તારે ઘેર જવાનું. હે ને કા વટાવા આવે ઘર કાં હે? પાણી પી લે પછી ઉતાવળ જાજી થઈ જાય, ખીલે જવાનું. સાહેબ નીંદ દીધી ભેં ખાય છે. અત્યારે અમારે છે કે પાણી ભરવાનું છે બાપ દીકરીને. મારા બાપા હાંધો કરે ના, પીવાનું ને વાપરવાનું પાણી હોય ને ભેંને ને પાવાનું તો કુંડીએ હોય. મોટર ચાલુ કરી દે, ટાંકો ભરાઈ ગયો. બંધ કરી દે બાપા. ભૂંગળા બધા ભેગા કરીને અહીંયા પછી મેકવાના. બધા ભૂંગળા ભેગા કરી દીધા, મેક દીધા. સાંજના ત્રણ વાગી ગયા અને સા બનાવી નાખી. મારા બાપાને જવાનું છે ગામમાં
બકાલો વેચવા લાવવાનું હોય એટલે સા પીને વિયા જાય.
શોખમાં કોની ગાડી તૈયાર કરી નાખી બધે બકાલાની. ને બાપ દીકરી સા પીને આર્યનભાઈ ની તો હજી હોતા તો બાપ દીકરી સા પી લઈ. શું કરો એમાં?
કે માખણ ઊનું કરું મારી સાહે આપણે કાયમ તારી તાણીને કાયમ તારું ઘી ઊનું કરી નાખવું.
હા,
પછી સવારમાં રોટલી સોપડવાની તો રવો બનાવવા થાય, હુખડી બનાવવા થાય, રોટલી સોપડવા થાય. ઘરનું દૂધાણું હોય માડી તો આપણે ઘરનું તાજું ઘી ખાવાનું હોય ને,
અમારે છે કે સવારે બધાને સાંજ રોટલી ખાવાની હોય તો રોટલી સોપડવાની હોય ને અત્યારે ઘી ઘી ની માખણ ઊનું કરે.
માખણનું ઘી બની જાય બેટા.
આ માખણ છે એમાં ઘી બનશે કામાં.
હા, એ ઊનું કરીને ડબરો ભરી લઈએ.
માખણ ઊનું કરીને મારા માં છે કે ડબરો ભરી લે ઘીનો, પછી આમ તાજું ઘી ખાવાની મજા અલગ આવે. હાંજ પડે ને તો મનમાં એક વિચાર આવે. હવે તમે કહો હું વિચાર આવે મનમાં? એમ થાય કે હાંજ પડે ને મારે શાક એનું બનાવવું, કાયમ શાક હાજે તો બનાવી નાખું તો હવારે એનું બનાવવું એમ વિચાર કરું. તમારે બધી બેનું એમ થાય કે નથી થતું? રાંધવાનું હોય તો આપણે હાજે એનું શાક બનાવ, તો હાજે તો ગોતી લીધું તો હવારે એનું શાક બનાવું.
મગનું જો આ મગ મેં હારા કરીને ધોઈને હુકવી દીધા.
તે મગરું બનાવી નાખવાનું છે.
હા, હવાર મગનું શાક બનાવી નાખવાનું.
તો અત્યારે માં એનું બનાવશે
અત્યારે મારી બટેટાને બનાવી નાખવા.
ડુંગળી બટેટાને કીધું ને બનાવી હા, તો ડુંગળી બટેટાનું શાક બનાવી નાખી.
હા, આખા ખેતરમાં બકાલું છે પણ લીલોતરી તોય હુકલા કઠોળ ખાવાનું મન થાય અમને.
કાયમ તમારે એમ થાય કે નહીં થતું એ કમેન્ટમાં કહેતા રહેજો. અમારે તો કાયમ એમ જ હોય, એટલું બકાલું છે તો એ કાયમ એમ જ વિચારીએ કામાં એનું શાક બનાવ.
તો
મારમાં અત્યારે ભેં દવા મહિના ભેં દોવે છે ને ધવાડા કરેલા છે,
માયકું બહુ કવરાવે માલને.
એટલે આ ધવાડો કરેલો છે. માયખું ને મસરા ને વરસાદ આવે કે એટલે મસરાય કરડે, એટલે ધવાડો ને એવું કરી નાખીને હું ડુંગળી મોળ નાખું. રોટલા બનાવીને આર્યનભાઈ ઊભા છે ને રોટલા બની ગયા. વાળું કરવાનું છે કે શાકની તો તમને ખબર જ છે, ડુંગળી બટાટાનું શાક બનાવેલું છે અને સુલે સડે છે. હું કાંઈ નહીં કાંઈ નહીં એમ કે માંડવી હે કે આર્યનભાઈ માંડવી બહુ ભાવે કે કાર્ય તને માંડવી ભાવે? હે ને ભાવતી ને? ભાવે ભાવે તને માંડવી ભાવે? કાશી ખાઈ માંડવી હેકી નાખીને ચૂલામાં દૂધ મેક દીધું. દેશી જુગાડ ગામ શોખમાં વીએ અમાર બાપ તાર
બકાલો વેચીને વી આવ્યો ને હવે માંડવી કોઈ આશુબેન ને કોઈ એક ની બાપા ખાઈ, આપણે માંડવી હોય તો સારું.
બધાય જમી લીધું ને હું વિડીયો પૂરો કરતા જ ભૂલી ગઈ. જનકભાઈ કપડાં આગળ હકલતી હતી ને ત્યાં યાદ ચડ્યું કે લે હું તો વિડીયો પૂરો કરવાનું ભૂલી ગઈ એમ. જનકભાઈ મોટભાઈ તો ગયેલા છે મોવા દુકાને, હજી કંઈ આવ્યા નહીં ને આવીને જમી લે હે. જનકભાઈને કપડાં હકલીને મેક દીધા ને ભલે એકાદું ટી શર્ટ છે કે લે હે એટલે બધા છે કે વીખી નાખે કપડાં ઈ પાછો.
ને બસ આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું કાલ નવા વ્લોગમાં, ત્યાંથી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો, બાય બાય.